ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસ સાંજના પાંચ વાગ્યાનો સમય હતો અને અચાનક જ મોરબીથી એક સમાચાર સામે આવે છે. મોરબીથી એ સમાચાર સામે આવ્યા કે મોરબીનો ઝૂલતો પુલ હતો એ પડી ગયો છે અને અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે. સાહેબ, આ ગુજરાતના અક્ષરો ઉપર એક કાળા અક્ષરો ઉપર એક આ શબ્દ લખાયો છે કે મોરબીની આ દુર્ઘટના બની અને જે જવાબદાર મુખ્ય આરોપી jaysukh patel હતો એ jaysukh patelની રજત તુલા કરવામાં આવે. Morbi bridge દુર્ઘટનાની અંદર એકસો ને એકતાલીસ લોકોના જીવ ગયા. કોઈ પણ પ્રકારના સર્ટિફિકેટ નહીં, કોઈ પણ પ્રકારના દસ્તાવેજી પુરાવા નહીં અને તમામ જગ્યા ઉપર તમામ લોકોને રૂપિયા ખવડાવીને એ બ્રિજ ચાલુ કરાવેલો અને એ બ્રિજ ઉપર એકસો ને એકતાલીસ લોકોના જીવ ગયા. આ એકસો ને એકતાલીસ લોકોના જીવ લેનાર jaysukh patel ફરી એક વખત ચર્ચામાં આવ્યો. Jaysukh પટેલે પહેલા તો મોરબીની અંદર જવા માટેની પરવાનગી માંગી, તેને પરવાનગી પણ આપવામાં આવી. હાલ jaysukh patel જામીન ઉપર છે, પરંતુ એ જામીનોની શરતો છે કે મોરબી સિટીની અંદર પ્રવેશ નહીં કરવાનો. હવે જ્યારે jaysukh patel મોરબીની અંદર પ્રવેશ કરે છે ત્યારે કડવા પાટીદાર કેળવણી મંડળ દ્વારા jaysukh પટેલની મોદક તુલા કરવામાં આવે છે. સાહેબ, એકસો ને એકતાલીસ લોકોના જેને જીવ લીધા હતા એની મોદક તુલા ના હોય. એ કડવા પાટીદાર સમાજ એ ભલે પાટીદાર સમાજના યુવાનનો જ આ પ્રકારની મોદક તુલા કરે, પરંતુ એ ભૂલવું ના જોઈએ કે એકસો ને એકતાલીસ લોકોના જીવ ગયા ને એમાં પણ પાટીદાર સમાજના દીકરાઓ હતા, એમાં પણ ગુજરાતની જનતા હતી. જે વ્યક્તિએ એકસો ને એકતાલીસ લોકોના જીવ લીધા છે એ વ્યક્તિની સમાજ આ રીતે પૂજા કરે છે. કઈ હદ સુધી રૂપિયા હોય એટલે તમે ગમે તે કરાવી શકો, આ નક્કી છે. jaysukh patel જે કાર્યક્રમની અંદર તેનું સન્માન થયું હતું એ કાર્યક્રમ હતો રાજકોટ હાઈવે ઉપર નવનિર્મિત ઉમા સંસ્કારધામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને આ ભવનનો લોકાર્પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ જ કાર્યક્રમ દરમિયાન jaysukh પટેલની મોદક તુલા કરવામાં આવી.
બે લગ્ન હોલ, ચોવીસ રૂમનું અતિથિ ગૃહ, ઉમા રંગભવન અને ઉમિયા માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને આખે આખા આ ભવનનું લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન ચારસો ને એકાવન જેટલા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું અને એ ચારસો ને એકાવન જેટલા દાતાઓના સન્માનની અંદર jaysukh patelની મોદક તુલા જે થઈ કે જેમાં સાઠ હજાર બોક્સમાં કડવા પાટીદાર સમાજના ઘરે એ મોદક પહોંચાડવામાં આવશે અને સાઠ હજાર બોક્સ એ મોદકમાં ભરવામાં આવશે. સાહેબ, એમની પાસે રૂપિયા છે, ભવનની અંદર પૈસા આપ્યા, તેમને દાન કર્યું, ભવન બન્યું, નિર્માણ થયું, પણ પૈસાના જોર ઉપર કોઈને કોઈ જિંદગી ના ખરીદી દેવાય કે અથવા જિંદગી ના વેચી દેવાય. મોરબીની એ હોનારત, મોરબી ઉપર કાળ હતો. એ ભૂતકાળમાં એક વખત એ પ્રકારની મોરબીની અંદર ઘટના બની હતી અને ફરી એક વખત એની એ જ પ્રકારની ઘટના. અડતાલીસ કલાકનો સમય, અડતાલીસ કલાક સુધી સતત રેસ્ક્યુ ચાલ્યું, આખી રાત મોરબી સૂતું નથી અને હજી પણ એ દિવસ જ્યારે જ્યારે આવે છે ત્યારે ત્યારે હજુ પણ મોરબી સૂતું નથી. અને એ જ મોરબીની અંદર આવા હેવાનનું સન્માન, હાઈકોર્ટે પરમિશન નથી આપી મોરબી સિટીની અંદર જવા માટે, તો સિટીમાં જવા માટે આ કાર્યક્રમની અંદર હાજરી આપવા માટે ત્રણ દિવસની તેને પરવાનગી મેળવી અને એ જ કાર્યક્રમમાં સાઠ હજાર મોદકથી તેમનું સન્માન થાય, મોદક તુલા થાય તેમની. સમાજને ગેરમાર્ગે દોરવાની કામગીરી થતી હોય ને તેવું લાગે છે આમાં. હું પણ પાટીદાર સમાજનો દીકરો છું, હું પણ અહીંથી બોલું છું, મને પણ એમ થાય છે કે ના, મારા સમાજનો યુવક છે jaysukh patel, પણ હું એ ન ભૂલી શકું કે એ જ વ્યક્તિએ એકસો ને એકતાલીસ લોકોના જીવ લીધા હતા અને આ કેસનો મુખ્ય આરોપી છે. પહેલા તો જામીન ઉપર કેમ બહાર છે ને એના ઉપર જ સવાલ છે, બીજી કોઈ વાત જ નથી કરવી. મોરબી સિટીના પ્રવેશની એ બધી વાત જવા દો. જામીન આપ્યા, મોરબી સિટીની અંદર પ્રવેશ નહીં આપવાની શરતે, અને એ જ વ્યક્તિ પાછી મોરબી સિટીની અંદર જવા માટે પરવાનગી માંગે છે અને પરવાનગી એટલા માટે માંગે છે કે આ કાર્યક્રમ હતો અને કાર્યક્રમમાં એની મોદક તુલા. શરમ આવી જોઈએ પહેલા તો એ કાર્યક્રમ યોજનારાઓને કે સમાજના હેતુ માટે કાર્યક્રમ યોજ્યો, પણ સમાજના એ આગેવાનો ભૂલી ગયા કે આ જ વ્યક્તિએ મોરબીની અંદર મોરબીને કાળ દેખાડ્યો, કાળ દેખાડ્યો, કાળ.
જેના મોઢે સાંભળીએ છીએ ને એને એક જ વાત કરે છે કે જયસુખભાઈ આવા માણસ નથી, જયસુખભાઈ આવા માણસ નથી. પણ આ જ જગ્યા ઉપર સમાજનો કોઈ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારમાંથી કોઈ યુવાન હોય, કોઈ વ્યક્તિ હોય અને એનાથી જો ભૂલ થઈ હોત તો આજે સમાજ એ વ્યક્તિ નહીં પરંતુ એના ઘરમાંથી કોઈ વ્યક્તિને, કોઈ સભ્યને બોલાવે જ પણ નહીં અને કદાચ એના જામીન પણ ના થયા હોત. શું માનવું છે તમારી આ મોરબીની ઘટનાને લઈને? હું તો ખૂબ ચિંતિત છું કે જે વ્યક્તિ આટલા લોકોના જીવ લેવામાં મુખ્ય આરોપી હોય અને એની આ રીતે મોદક તુલા થાય. આપનું શું માનવું છે અમારા કમેન્ટ બોક્સની અંદર લખજો. નમસ્કાર.